પારડી દમણીઝાંપા ખાતે ગટરનું પાણી માર્ગ પર વહેતા ગંદકીનો માહોલ સર્જાયો. દુર્ગંધ મારતું પાણી વહેતા પસાર થતા લોકો અને સ્થાનિકોને પડી રહી છે હાલાકી. પારડી દમણીઝાંપા નાગરિક દુકાન સામે આવેલા દૂધ ડેરી સામેના માર્ગ પરના ગટરના ચેમ્બર પરથી છેલ્લા 2 દિવસથી ગટરનું દુર્ગંધ મારતું ગંદુ પાણી માર્ગ પર વહેતા લોકોને હાલાકી પડી રહી છે. આજે શુક્રવારના રોજની સવારની વાત કરીએ તો આ ગટરનું પાણી નાગરિક દુકાન આગળથી વહી છેક દમણીઝાંપા સરકારી હોસ્પિટલ સુધી ગયું હતું, જેને લઈ આ માર્ગ પરથી પસાર થતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આ ગટરનું દુર્ગંધ મારતું પાણી હોય ત્યારે રોગચાળો ફાટી નીકળવાની દહેશત વચ્ચે સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. તો બીજી તરફ આજે નગરપાલિકાએ ગટરનું ઢાંકણ ખોલી રિપેરિંગનું કામગીરી હાથ ધરી હતી.